પોરબંદર શહેરમાં મહાનગરપાલિકાના તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પાણીમાં ડૂબી ગઈ હોય તેમ માત્ર બે ઇંચ વરસાદથી પક્ષી અભયારણ્યથી વોકિંગ પ્લાઝા તરફ જતા રસ્તે બબ્બે દિવસથી વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ બંધ છે અને ન છૂટકે વાહન ચાલકોને પાણીમાં પસાર થઈ વાહન ચલાવવા પડે છે. ત્યારે તંત્રએ ઊંઘ ઉડાડી અહીંથી પાણીનો નિકાલ કરવો જરૂરી બન્યો છે. પોરબંદરમાં માત્ર બે ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરના પક્ષી અભયારણ્યથી વોકિંગ પ્લાઝા તરફ જતા રસ્તે વરસાદી પાણી ભરાઈ જતા બબ્બે દિવસથી માર્ગ બંધ છે. છેલ્લા એક મહિનાથી પ્રી મોન્સૂનની કામગીરી કર્યાના બણગા ફૂંકતા મહાનગરપાલિકાના તંત્રની પોલ ખુલી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. કારણે થોડા ઘણા વરસાદમાં જ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પક્ષી અભયારણ્ય નજીક જ્યાં નવું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે ત્યાંથી પાંચસો મીટરના અંતરે જ વીજે મોઢા કોલેજ તરફ વોકિંગ પ્લાઝા પાસેનો રસ્તો પાણી ભરાવાને કારણે બે દિવસથી બંધ થઈ ગયો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ દરરોજ એવો દાવો કરતા હતા કે મુખ્ય અને ઊંડી ગટરોની સફાઈ થઈ છે અને ખૂબ વ્યવસ્થિત આયોજન થયું છે, પરંતુ આ દાવા પોકળ સાબિત થઈ ગયા હોય તેમ માત્ર બે ઇંચ વરસાદમાં પક્ષી અભયારણ્ય પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગત વર્ષે દસ ઇંચ વરસાદ પછી જે પરિસ્થિતિ ઊભી થઈ હતી તે પરિસ્થિતિ અત્યારે માત્ર બે ઇંચ વરસાદમાં જ ઊભી થઈ ગઈ છે અને પાણીનો નિકાલ થતો નથી. વરસાદે વિરામ લીધો હોવા છતાં ત્યાં પાણી ભરાયેલા છે અને હવે સૂર્યનારાયણ ઉગે અને તડકાને કારણે પાણી સુકાય તેવી લોકો રાહ જોઈ રહ્યા છે, કારણ કે અગાઉની નગરપાલિકાના અણઘડ આયોજન અને રસ્તાની ડિઝાઇનને કારણે પાણીનો નિકાલ થતો જ નથી. મસમોટા પગાર લેતા તે સમયના નગરપાલિકાના એન્જિનિયરોએ રસ્તો બનતો હતો ત્યારે તેનું મોનિટરિંગ કર્યું હતું કે કેમ અને વરસાદી પાણીના નિકાલ અંગે ડિઝાઇનમાં જોગવાઈ છે કે કેમ અને તે જોગવાઈ મુજબ જ રસ્તો બને છે કે કેમ તેનું નિરીક્ષણ કર્યું હોવાના દાવાઓ પર સવાલો ઉઠી રહ્યા છે. પ્રજાના કરોડો ખર્ચીને આ સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેનું પ્લાનિંગ અને ડિઝાઇન માત્ર કાગળ પર જ રહ્યા હોય અને કોન્ટ્રાક્ટરને ફાયદો થાય તેમ રસ્તો બન્યો હોય તેવું હાલ તો આ રસ્તાની સ્થિતિ જોતા લાગી રહ્યું છે. બાજુમાં જ ભાજપ અગ્રણીની કોલેજ આવેલી છે, તો નજીકમાં જ ભાજપનું આલિશાન જિલ્લા કાર્યાલય આવેલું છે. આગેવાનો માર્ગની સ્થિતિ નજરે નિહાળે છે તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિકોમાં આશ્ચર્ય જોવા મળે છે અને મહાનગરપાલિકાની ચૂંટણી સમયે જ આગેવાનો અહીં ડોકાશે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.